સૂત્રો જણાવી રહ્યા છે, પંજાબના ફીરોજપુર ફાજિલ્કા હાઇવે નજીક ટ્રક અને પિકઅપ ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં નવ લોકોના બનાવ સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે પંદરથી વધુ લોકો ઘાયલ થયા છે. આ બનાવ અંગે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ લગભગ ફિરોજપુરથી પિકઅપમાં બેસીને જલાલાબાદ કોઈ કાર્યક્રમમાં ભાગ લેવા જઈ રહ્યા હતા, તે દરમિયાન રોડની બાજુમાં ઉભેલા ટ્રક સાથે પિકઅપની જોરદાર ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલ અકસ્માતમાં નવ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ બનાવ અંગેની જાણ થતાં રોડ સેફ્ટી ફોર્સે બચાવ કાર્ય શરૂ કરી દીધું હતું. આ બનાવમાં પંદરથી વધુ લોકોને ઘાયલ થયા છે.